નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાતી સાહિત્યમાં ગાંધી યુગ, જેમાં આપણે જોઈશું ઝવેરચંદ મેઘાણી, સુંદરમ અને ઉમાશંકર જોષી વિશેની માહિતી. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ આજનો પ્રશ્ન નંબર 1. ઝવેરચંદ મેઘાણીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? જવાબ છે ચોટીલામાં 28 ઓગસ્ટ 1896ના રોજ ઝવેરચંદ મેઘાણીનો જન્મ થયો હતો. નેક્સ્ટ, છેલ્લો કટોરો ઝેરનો આપી જજો બાપુ કોણે ગાયું છે? તો ઝવેરચંદ મેઘાણીએ. નેક્સ્ટ, ગુજરાતી ભાષાની સૌપ્રથમ જાનપદી નવલકથા કઈ છે? તો સોરઠ તારા વહેતા પાણી. પોતાને પહાડનું બાળક તરીકે ઓળખાવનાર ગુજરાતી કવિ ઝવેરચંદ મેઘાણીની કૃતિઓ જણાવો. તો તુલસી ક્યારો, સોરઠ તારા વહેતા પાણી અને રઢિયાળી રાત. નેક્સ્ટ, ઝવેરચંદ મેઘાણીની છેલ્લી નવલકથા કઈ હતી? તો કાળચક્ર. નેક્સ્ટ, રવિશંકર મહારાજની યાદમાં પ્રસિદ્ધ થયેલ પુસ્તક માણસાઈના દીવા કોની કલમ દ્વારા લખાયેલ છે? તો જવાબ છે ઝવેરચંદ મેઘાણી. વિરાટ અને વિલાપી કોનું તખલ્લુસ છે? તો ઝવેરચંદ મેઘાણીનું. કટમાં ઘોડા થનગને આતમ વીજે પાંખ, અણદીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ, આ કયા કવિની પંક્તિ છે? તો ઝવેરચંદ મેઘાણીની. નેક્સ્ટ, પોતાના પુસ્તક માણસાઈના દીવામાં ઝવેરચંદ મેઘાણીએ પોતાના સમાજ કાર્ય દરમિયાન કઈ વ્યક્તિ સાથેના અનુભવ લખ્યા છે? તો જવાબ છે વિઠ્ઠલભાઈ પટેલ. નેક્સ્ટ, રવિશંકર મહારાજને માણસાઈના દીવા કોણે કહ્યા હતા? તો જવાબ છે ઝવેરચંદ મેઘાણીએ. નેક્સ્ટ, ગુજરાતી ભાષાના શિરોમર સમો રણજીતરામ સુવર્ણચંદ્રક સૌપ્રથમ કયા સાહિત્યકારને એનાયત કરવામાં આવ્યો હતો? તો જવાબ છે ઝવેરચંદ મેઘાણી. નેક્સ્ટ, સૌરાષ્ટ્રની રસધારના લેખક કોણ છે? તો ઝવેરચંદ મેઘાણી. નેક્સ્ટ, મન મોર બની થનગાટ કરે ગીતો કયા સાહિત્યકારના છે? તો ઝવેરચંદ મેઘાણી. નેક્સ્ટ, ચારણ કન્યા કાવ્યના કવિ કોણ છે? તો ઝવેરચંદ મેઘાણી. નેક્સ્ટ, ઝવેરચંદ મેઘાણીના ઉપનામ જણાવો. તો ઝવેરચંદ મેઘાણીના ઉપનામો છે સાહિત્ય યાત્રી, રાષ્ટ્રીય શાયર, પહાડનું બાળક, કસુંબલ રંગનો ગાયક, સોરઠી સાહિત્યકાર અને લોક સાહિત્યનો મતમોરલો. નેક્સ્ટ, યુગવંદના કાવ્ય સંગ્રહ કોનો છે? તો જવાબ છે ઝવેરચંદ મેઘાણી. નેક્સ્ટ, ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ કોણે આપ્યું હતું? તો જવાબ છે ગાંધીજી. નેક્સ્ટ, ઝવેરચંદ મેઘાણીની કર્મભૂમિ કઈ હતી? તો જવાબ છે બોટાદ. નેક્સ્ટ, હજારો વર્ષ જૂની અમારી વેદના આ કાવ્ય પંક્તિ કયા કવિની રચના છે? તો ઝવેરચંદ મેઘાણીની. નેક્સ્ટ, ચારણ કન્યા, શિવાજીનું હાલરડું, કસુંબીનો રંગ, કોઈનો લાડકવાયો જેવા લોકપ્રિય ઉત્તમ કાવ્યોના સર્જક કોણ છે? તો જવાબ છે ઝવેરચંદ મેઘાણી. નેક્સ્ટ, ઝવેરચંદ મેઘાણીની લોકવાર્તા મૂળ કયા ગ્રંથમાં રહેલી છે? જવાબ છે સૌરાષ્ટ્રની રસધાર. નેક્સ્ટ, કસુંબલ રંગના ગાયક તરીકે કોણ જાણીતા છે? તો જવાબ છે ઝવેરચંદ મેઘાણી. નેક્સ્ટ, લોકપ્રિય લોકગીત મન મોરબની થનગાટ કરે ઝવેરચંદ મેઘાણી દ્વારા મૂળ કઈ બંગાળી કવિતામાંથી લેવામાં આવ્યું છે? તો જવાબ છે રવિન્દ્રનાથ ટાગોરની નવી વર્ષા.
નેક્સ્ટ, ગાંધીજી લંડન ખાતે ગોળમેજી પરિષદમાં ભાગ લેવા ગયા તેના પર આધારિત ઝવેરચંદ મેઘાણીની કૃતિનું નામ જણાવો. તો જવાબ છે કાવ્ય ત્રિપુટી. નેક્સ્ટ પ્રશ્ન, ઝવેરચંદ મેઘાણીની કવિતા ચારણ કન્યામાં ઉલ્લેખિત ચારણ કન્યાનું સાચું નામ જણાવો. તો જવાબ છે હીરબાઈ. નેક્સ્ટ, નથી જાણ્યું અમારે પંથી સી આફત પડી છે. નથી જાણ્યું અમારે પંથી સી આફત પડી છે પંક્તિના સર્જક કોણ છે? ઝવેરચંદ મેઘાણી. નેક્સ્ટ, ઝવેરચંદ મેઘાણીની આત્મકથા જણાવો. જવાબ છે છેલ્લું પ્રયાણ, પરકમ્મા અને લિખિતન હું આવું છું. આ ઝવેરચંદ મેઘાણીની આત્મકથાઓ છે. નેક્સ્ટ, શ્રી ત્રિભુવનદાસ લુહારનું તખલ્લુસ કયું છે? તો જવાબ છે કોયા ભગત. નેક્સ્ટ, કવિ શ્રી સુંદરમનું નામ જણાવો. તો જવાબ છે ત્રિભુવનદાસ લુહાર. નેક્સ્ટ, કવિ સુંદરમનો પ્રથમ કાવ્ય સંગ્રહ કયો હતો? તો જવાબ છે કોયા ભગતની કડવી વાણી. નેક્સ્ટ, સુંદરમ ઉપનામ ધરાવતા સાહિત્યકારની અટક શું છે? તો જવાબ છે લુહાર. નેક્સ્ટ, કાવ્ય મંગલા, વસુધા, યાત્રા વગેરે કોના કાવ્ય સંગ્રહો છે? તો જવાબ છે સુંદરમ. નેક્સ્ટ, જગની સૌ કડીઓમાં સ્નેહની સર્વથી વડી પંક્તિ કોણે લખી છે? તો જવાબ છે સુંદરમ. નેક્સ્ટ, દક્ષિણાયન પ્રવાસ ગ્રંથ કોનો છે? તો જવાબ છે સુંદરમ. નેક્સ્ટ, હણોના પાપીને દ્વિગુણ બનશે પાપ જગતના જાણીતી પંક્તિના સર્જક કોણ છે? તો જવાબ છે ત્રિભુવનદાસ લુહાર. નેક્સ્ટ, કવિ શ્રી ઉમાશંકર જોશીનું પૂરું નામ જણાવો. તો ઉમાશંકર જેઠાલાલ જોશી. નેક્સ્ટ, સાપના ભારા અને ઉઘાડી બારી એ કોની કૃતિઓ છે? તો જવાબ છે ઉમાશંકર જોશીની. નેક્સ્ટ, વિશાળે જગ વિસ્તરે નથી એક માનવી, પશુ છે પક્ષી છે વનોની છે વનસ્પતિ પ્રખ્યાત પંક્તિઓ કયા કવિની છે? તો જવાબ છે ઉમાશંકર જોશી. નેક્સ્ટ, સદા સૌમ્યશી વૈભવે ઉભરાતી મળી માતૃભાષા મને ગુજરાતી. સદા સૌમ્યશી વૈભવે ઉભરાતી મળી માતૃભાષા મને ગુજરાતી, માતૃભાષા વંદનાની પંક્તિઓ કયા કવિની છે? તો જવાબ છે ઉમાશંકર જોશી. ગુજરાતના કયા સાહિત્યકાર રાજ્યસભાના સભ્ય હતા? તો જવાબ છે ઉમાશંકર જોશી. નેક્સ્ટ, ગુજરાત મોરી મોરી રે કાવ્યના કવિ કોણ છે? તો જવાબ છે ઉમાશંકર જોશી. નેક્સ્ટ, કવિવર ઉમાશંકર જોશીના કાવ્ય સંગ્રહો ગંગોત્રી, નિશીથ, પ્રાચીના, વસંત વર્ષા વગેરે એક જ ગ્રંથ રૂપે પ્રગટ થયા છે. આ કાવ્ય ગ્રંથનું નામ જણાવો. તો જવાબ છે સમગ્ર કવિતા. નેક્સ્ટ, વાસુકી કયા સાહિત્યકારનું ઉપનામ છે? તો જવાબ છે ઉમાશંકર જોશી. નેક્સ્ટ, વિશ્વ શાંતિ કૃતિ કયા સાહિત્યકારની છે? તો જવાબ છે ઉમાશંકર જોશી. નેક્સ્ટ, મળતા મળી ગઈ મોઘેરી ગુજરાત, ગુજરાત મોરી મોરી રે આ કાવ્યના કવિ કોણ છે? તો જવાબ છે ઉમાશંકર જોશી. નેક્સ્ટ, સાપના ભારા કૃતિનું સ્વરૂપ જણાવો. તો જવાબ છે એકાંકી.
નેક્સ્ટ, વ્યક્તિ મટીને બનો વિશ્વ માનવી પંક્તિ કોની છે? ઉમાશંકર જોશીની. વ્યક્તિ મટીને બનો વિશ્વ માનવી પંક્તિ કોની છે? ઉમાશંકર જોશી. નેક્સ્ટ, ઉમાશંકર જોશીએ લખેલી એકમાત્ર નવલકથાનું નામ આપો. જવાબ છે પારકા જણ્યા. નેક્સ્ટ, સૌંદર્ય પી ઉર્જરણ ગાશે આપ મેળે પંક્તિ કોની છે? ઉમાશંકર જોશીની. નેક્સ્ટ, શ્રાવણી મેળો અને વિસામો જેવા વાર્તા સંગ્રહ કોણે આપ્યા છે? તો જવાબ છે ઉમાશંકર જોશીએ. નેક્સ્ટ, ગોષ્ઠી અને ઉઘાડી બારી નિબંધ સંગ્રહના લેખક કોણ છે? તો જવાબ છે ઉમાશંકર જોષી. ગોષ્ઠી અને ઉઘાડી બારી નિબંધ સંગ્રહના લેખક કોણ છે? ઉમાશંકર જોષી. નેક્સ્ટ, ભૂધર કાકાનું પાત્ર કઈ કૃતિમાં આવે છે? તો જવાબ છે હવેલી. ભૂધર કાકાનું પાત્ર હવેલીમાં આવે છે. નેક્સ્ટ, મોટાઓની અલ્પતા જોઈ થાક્યો, નાનાની મોટાઈ જોઈ જીવું છું. મોટાઓની અલ્પતા જોઈ થાક્યો, નાનાની મોટાઈ જોઈ જીવું છું પંક્તિના સર્જક જણાવો. તો જવાબ છે ઉમાશંકર જોષી. નેક્સ્ટ, ગુજરાત રાજ્યની રચનાકાળે ઉમાશંકર જોશીએ કઈ કાવ્ય રચના ગુજરાતને સમર્પિત કરી હતી? તો જવાબ છે ગુજરાત સ્તવનો. ગુજરાત રાજ્યની રચનાકાળે ઉમાશંકર જોશીએ કઈ કાવ્ય રચના ગુજરાતને સમર્પિત કરી હતી? તો ગુજરાત સત્વનો. નેક્સ્ટ, ત્રણ વાના મુજને મળ્યા હૈયું મસ્તકને હાથ. ત્રણ વાના મુજને મળ્યા હૈયું મસ્તક હાથ પંક્તિના સર્જક કોણ છે? ઉમાશંકર જોષી. નેક્સ્ટ, ઉમાશંકર જોશીએ લેખનની શરૂઆત કયા સોનેટ દ્વારા કરી? તો જવાબ છે નખી સરોવર ઉપર શરદ પૂર્ણિમા. ઉમાશંકર જોશીએ લેખનની શરૂઆત કયા સોનેટ દ્વારા કરી? તો નખી સરોવર ઉપર શરદ પૂર્ણિમા. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.